આફ્ટરનૂન બધાને. હરિઓમ. જો આજે આપણે એક સરસ મજાની ભાઈ રમત રમવાની છે, બરાબર? રમતમાં છે ને શું કરવાનું છે? બે બેની જોડીમાં બેસી અને હાથ છે એ જમીનને અડકાડ્યા વિના બે એક સાથે ઊભા થવાનું છે. તો ચલો ભાઈ, એ રમતને આપણે નામ શું આપીશું? બોલો, શું નામ આપીશું? ભેરુ રમત. પછી બીજું બોલો, બોલો, વિચારો. હે હે, ઊંધું મોઢું, ઊંધું મોઢું. જો બાલ ઊંધા બે ભેરું ઊભા રહે એમ. અમારે જો દેવાંશી કહે છે બાલવાટિકાની, પણ રમતનું નામ તો કહો. હે, ભેરુની રમત. હા, તો ચલો ભેરુની રમત નામ આપી દે. ચલો ક્લેપ કરી દો. ચલો હવે જેન્સીબેન અને દેવાંશીબેન, ચલો નેન્સી ને દેવાંશી, ચલો ફટાફટ, હાલો હાલો, ચલો ઊભા થાવ, ઊભા થાવ. જેન્સી તું તો પ્રયત્ન જ નથી કરતી. ઓલી બચારી કેવી જો, ઊભી રહે, ઊભી થા, ઊભા થાવ બે થાવ. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. વીરા, ચલો સ્ટાર્ટ, ચલો ચલો ચલો. થાવ ઊભા. યશવીબા ઊભા થાવ. એમને આઉટ, આઉટ થઈ ગયા ભાઈ. બે એક સાથે પ્રયત્ન કરશો ને તો ઊભા થવાશે. ચલો ભાઈ, ચલો હારવી બેન અને હીરવા, વેરી ગુડ. ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. ઊભી થા હારવી, હાથ નહીં છોડવાના. ઊભી થા. હાથ છોડી દીધા ભાઈ, હાથ છોડી દીધા. અને જીનલ રોવામાં એ બે હા હથવારો કરે છે હો, બે હારે જ રોવે. ચલો ચલો સ્ટાર્ટ. ચલો ભાઈ ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ. અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થા, ઊભા થા. આસ્તા ઊભી થા, ઊભી થા, ઊભી થા. હાલો હાલો હાલો, પગ લાંબા કરવાના ને અરે જમીનના હાથ નહીં અડાડવાનો. ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ. ને ભગવતી, ચલો ઊભા થાવ, ઊભા થાવ. અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ. ઊભા થાવ. પાડો, તાળી પાડો.